કરે ભગવાન કનૈયાની જય બોલો, એના ધંધામાં હોય બરકત કનૈયાની.
નમસ્કાર. અમારું સુરત એ સંસ્થાઓથી બનેલું શહેર છે. અહીંયા બાળકોના આશ્રમથી લઈ અને વૃદ્ધો સુધીના બધાના આશ્રમ છે. ગંગા સ્વરૂપા બહેનોનો પણ અમારે અહીંયા આશ્રમ હોય ને એમની પણ સંસ્થા ચાલતી હોય. આજના દિવસે રાધિકા મહિલા મંડળ અને ધૂન મંડળની આ બહેનો, એમના પ્રતિનિધિ હંસાબેન અને અહીંયા વિડીયોમાં દેખાય છે એ અમારા ગુણવંતભાઈ છે, શ્રી લોક સેવા સદભાવના વૃદ્ધાશ્રમના જેઓ સ્થાપક છે. અને આજના દિવસે અમે અહીંયા આવ્યા છીએ, ખાસ કરીને હંસાબેન અને એમની ટીમ આ સંસ્થાની અંદર સેવા આપવા માટે આવી છે. અહીંયા એકસો ને પચીસ કરતાં વધારે પ્રભુજીઓ કે જેમને ઘર નથી, જેમનું આસપાસ એમનું કોઈ સ્નેહીજન એમને સાચવવા માટે તૈયાર ન હોય, આવા પ્રકારના દરેક લોકોને યુવાનોથી લઈ અને વૃદ્ધો સુધી બધાને સાચવવામાં આવે છે. અને આ બધી જ સંસ્થાઓને સહયોગ આપનારી કેટલી બધી અન્ય સંસ્થાઓ હોય, એમાંની અમારી આ રાધિકા મહિલા મંડળવાળી સંસ્થા એ ખૂબ મજાની પ્રવૃત્તિ કરે. આજના દિવસે આપણે એમનો ભાવ સાંભળવો છે. એ પહેલા મારે કહેવું છે કે આ સંસ્થા એ ધૂન કરે, તમારા મારા ઘરે સારા મોડા પ્રસંગોની અંદર હંસાબેન અને એમની આખી ટીમ, ખૂબ મોટી સંખ્યામાં ટીમ છે. આજના દિવસે થોડા જરૂર પૂરતા જ બહેનો અહીંયા આવ્યા છે અને પછી જે ધનરાશિ એકત્રિત થાય એનાથી આ બહેનો કીડિયારું પૂરે, વૃદ્ધાશ્રમમાં જાય, ગંગા સ્વરૂપા બહેનોને મદદ કરે, આવા પ્રકારના પ્રભુજીઓના આશ્રમ ચાલતા હોય ત્યાં મદદ કરે અને આ સિવાય આ સમાજમાં જ્યાં એમની જરૂરિયાત હોય ત્યાં બહેનો ખડે પગે ગોઠવાઈ જતા હોય છે. આવો આપણે હંસાબેન પાસેથી સાંભળીએ કે આજના દિવસે એમનો અહીંયા આવવાનો શું હેતુ છે અને એમનો શું ભાવ છે. યસ.
જય ગૌ માતા, જય ગોપાલ. અમારું આ રાધિકા મંડળ, અમે બધાએ એમ કીધું કે આપણે આ પ્રભુજીને જમાડવા જવા છે, પણ આપણે એ કે કોઈને ઓર્ડર નથી દેવો. અમારે અમારે પોતાને રસોઈ બનાવી છે અને પ્રભુજીને જે જમવું હોય ને એ અમારે હાથે જમાડવું છે. હે તો અમે બધી બહેનો બે વાગ્યાના આવ્યા છીએ અને બધું અમે બનાવી છીએ, છાશ, પાપડ, પરોઠા, પુલાવ, ભાજી અને સલાડ, એવું બધું અમારા હાથે પ્રભુજીને જમાડશું. અને અમે બધે અગિયારસ હોય તો મરણ તિથિ હોય, કોઈ પણ હોય, વગર રૂપિયો ન આપો ને તોય અમે સત્સંગ કરવા આવી. જે કાંઈ ભેટ આવે એ ગૌ માતાને, આ બધાને, પ્રભુજીને દાંત કાઢતા કાઢતા ને હસતા હસતા, તો ભગવાને આપણને મનુષ્ય અવતાર આપ્યો છે. હે તો અમે બે વાગ્યે કોઈ બેનું હુતા જ નથી. એ બે વાગ્યે સુવાનો ટાઈમ હોય ને એ અમે સત્સંગ કરવા જઈએ છીએ. કાંઈ પણ ભેટ આવે એ પ્રભુજીને અથવા ગૌ ગૌ માતાને અર્પણ કરવી છે અને બધી બહેનો કડતાલું લઈને અને સત્સંગ કરવા જઈએ છીએ.
જય ગૌ માતા, જય ગોપાલ, જય ગૌ માતા, જય ગોપાલ.
વાહ. અમારી આ સુરતની મહિલા મંડળની બહેનો આપણને એવો મેસેજ આપે છે કે ઘરકામ કરતા કરતા પણ, વ્યવહાર સાચવતા સાચવતા પણ આ બધી જ સેવાઓ થઈ શકે એનું આદર્શ ઉદાહરણ પૂરું પાડતું હોય તો એ અમારું આ મહિલા મંડળ છે ને. આ પ્રકારની હજારો સંસ્થાઓ સુરતની અંદર એ કાર્યરત છે. આવો આપણે એમની પાસેથી પ્રેરણા લઈએ, એમની સેવા ઉપરથી આપણે જીવનમાં ઘણું બધું શીખી શકીએ. આજના દિવસે આ બધા જ વૃદ્ધો, વડીલો અને પ્રભુજીઓનો રાજીપો મેળવવા માટે આ મહિલા મંડળ જ્યારે અહીંયા આવ્યું છે ત્યારે ગુણવંતભાઈ અને શ્રી લોક સેવા સદભાવના વૃદ્ધાશ્રમની આખી ટીમ, એ હંસાબેન અને એમની આખી ટીમ ધૂન મંડળનો, રાધિકા ધૂન મંડળનો આભાર વ્યક્ત કરે છે. જય ગૌ માતા.
જય.